પ.બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈ સુરતમાં હિન્દુ સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની સહિતના હિન્દુ સંગઠનો ઉપસ્થિત રહ્યા હતા. સરકારે વકફ બોર્ડના નિયમોમાં કરેલા ફેરફારો બાબતે પશ્ચિમ બંગાળમાં હિંસા ભડકી છે. પશ્ચિમ બંગાળમાંથી હિન્દુઓ હિજરત કરવા માટે મજબૂર થયા છે, ત્યારે આ મુદ્દો રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે.
કથાકાર અભય બાપુ. આજરોજ કલેક્ટર કચેરીએ આવવા પાછળ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ, દુર્ગા વાહિની, આ બધા જ અહીંયા કાર્યકર મિત્રો ઉપસ્થિત છે, કારણ કે પશ્ચિમ બંગાળની અંદર જે નરસંહાર થઈ રહ્યો છે અને એ મમતા બેનર્જી સરકાર જે નરસંહાર કરી અને પોષી રહ્યો છે, એના વિરોધમાં રાષ્ટ્રપતિજી સુધી અમારો સંદેશ પહોંચે અને રાષ્ટ્રપતિજી આ બાબતને ધ્યાનમાં લઈ અને જો સરકાર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે તો આ નરસંહાર અટકે અને ભારતની એકતાની રક્ષા થાય, એટલા માટે કલેક્ટર કચેરીએ આ વિશાળ મોટી સંખ્યામાં બધા જ કાર્યકર મિત્રો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે.
ભારત જેવા લોકશાહી દેશની અંદર, લોકશાહીના મંદિરની અંદર જ્યારે પણ કોઈ હિન્દુ તરફી કાયદો પાસ કરવામાં આવે છે, ત્યારે સમગ્ર ભારતની અંદર વિપક્ષને વિધર્મીઓ દ્વારા આંદોલનનો માર્ગ અપનાવવામાં આવી રહ્યો છે. આજે રામ મંદિરની જન્મભૂમિની જગ્યા માટે વર્ષોથી આ હિન્દુ સમાજ લડી રહ્યો. 5 વર્ષ પહેલા નિર્માણ પામેલા હિન્દુ મંદિરને જો એ લોકો પુરાવા માંગી શકતા હોય તો સંસદની અંદર વકફ બોર્ડ દ્વારા જે કાયદો પાસ કરવામાં આવ્યો છે, એ કાયદોની અંદર સ્પષ્ટ રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વકફ બોર્ડ આગળ જે 200 વર્ષ કે 100 વર્ષ જૂની મિલકત છે, એમને એમાં એના પુરાવા આપવા પડશે. આ નિર્ણયને લઈને આજે પશ્ચિમ બંગાળની અંદર જે પ્રમાણે મુસ્લિમ સમાજ દ્વારા, બાંગ્લાદેશમાંથી આવેલા રોહિંગ્યા મુસ્લિમ દ્વારા લાખો હિન્દુ સમાજને મારવામાં આવી રહ્યા છે, કતલ કરવામાં આવી રહી છે, એમને એમના ઘરમાં, એમના ધર્મ સ્થાનો પરથી, એમના ઘરોમાંથી ખાલી કરીને સ્થળાંતર કરવા મજબૂર કરી દેવામાં આવી રહ્યા છે અને ત્યાંની સ્થાનિક સરકાર આવા વિધર્મીઓ અને મુસ્લિમ તોફાની તત્વોને જે રીતના સપોર્ટ કરી રહી છે, આ તમામ બાબતને ઉજાગર કરવા માટે, આ બાબતને રાષ્ટ્રપતિ મુહિમ સુધી આ વાતને પહોંચાડવા માટે સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદ ભારત દ્વારા આજે અલગ અલગ જિલ્લા કક્ષાઓ પર આવેદન પત્ર આપવા માટે નક્કી કરેલ છે. એમના ભાગરૂપે આજે સુરત મહાનગર દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપીને હિન્દુ સમાજની વ્યથા રાષ્ટ્રપતિ સુધી પહોંચે એની માટે મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ આજે આવેદન પત્ર આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે.